નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું કે ડ્રાઇવિંગ લાયસન્સ કેટલા પ્રકારના હોય છે અને કયું ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવા માટે કયું ડ્રાઇવિંગ લાયસન્સ સિલેક્ટ કરવાનું હોય છે. કારણ કે ઘણા બધા યુવાનોને એ ખબર નથી હોતું કે ભાઈ, મારે ફોર વ્હીલનું ડ્રાઇવિંગ લાયસન્સ કઢાવવાનું છે અથવા તો ટુ વ્હીલ લાયસન્સ કઢાવવાનું છે અથવા તો એક્ટિવાનું લાયસન્સ કઢાવવાનું છે, ઓટોનું કઢાવવાનું છે અથવા તો હેવી લાયસન્સ, કોઈ જો તમે ટ્રક ચલાવતા હોય તો હેવી લાયસન્સ ટ્રાન્સ કરીને આવી ગયું છે તો એ લાયસન્સ કઢાવવાનું હોય, ક્રેન લાયસન્સ છે, ઘણા બધા પ્રકારના લાયસન્સ આવી ગયા છે અત્યારે. પરંતુ એમાં કયા પ્રકારનું કયું લાયસન્સ અમારે મેળવવું હોય તો કયું સિલેક્ટ કરવાનું હોય છે, તો એના વિશે આપણે આજે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ આપણે શરૂઆત કરીએ ટુ વ્હીલના લાયસન્સથી. તો ટુ વ્હીલના લાયસન્સમાં આવશે સૌપ્રથમ MCWOG, મતલબ કે મોટરસાઇકલ વિધાઉટ ગેર. હવે મોટરસાઇકલ વિધાઉટ ગેરમાં તમે એક્ટિવા, સ્કૂટર એવા જે ગેર વગરના વાહનો હોય એ તમે ચલાવી શકો છો. ત્યાર પછી આવે છે એમાં પણ એ જ કેટેગરીમાં MCWG, મતલબ કે મોટરસાઇકલ વિથ ગેર. વિથ ગેરમાં તમે જેટલી પણ ટુ વ્હીલ ગેરવાળી છે એ તમામ તમે ટુ વ્હીલ ચલાવી શકો છો. પરંતુ એની સાથે સાથે એ પણ તમને એક ફાયદો થશે કે આ મોટરસાઇકલ વિથ ગેરવાળું છે તમે લાયસન્સ કઢાવશો તો એમાં તમે વિધાઉટ ગેરવાળા વાહનો જે છે એ પણ તમે ચલાવી શકશો. જેમ કે એક્ટિવા છે, સ્કૂટર છે, તો આ વાહનો પણ તમે ચલાવી શકશો. ત્યાર પછી વાત કરી લઈએ કે સૌથી વધારે લાયસન્સ જો નીકળતા હોય તો એલએમવીના નીકળે છે. કે તમે જે ફોર વ્હીલનું લાયસન્સ જો તમારે કઢાવવાનું હોય તો પછી તમારે LMV licence તમારે કઢાવવું પડે. એલએમવીનું ફૂલ ફોર્મ થાય છે light motor vehicle. Light motor vehicle જે છે તો એ તમારે કઢાવવાનું હોય છે. પરંતુ લાઇટ મોટર વ્હીકલ છે તો એમાં પણ બે પ્રકાર છે. એક છે LMV NT અને એક છે LMV TR. LMV NT એટલે light motor vehicle non transport, મતલબ કે તમે એમાં પર્સનલ પ્રાઇવેટ ગાડી જે છે એ હલાવતા હોય તો એ તમે કઢાવી શકો છો. અને બીજું છે કે LMV TR એટલે કે મોટર વ્હીકલ ટ્રાન્સપોર્ટ. ટ્રાન્સપોર્ટિંગમાં તમે મતલબ લોડિંગમાં કોઈ વાહન ચલાવતા હોય અથવા તો એનાથી પૈસા કમાતા હોય, બિઝનેસમાં ચલાવતા હોય તો તમારે LMV TR, બરાબર. પરંતુ હવે તમારે નવા નિયમો મુજબ તમારે LMV NT હોય, તમારી પાસે લાયસન્સ, સાદું લાયસન્સ હોય તો એમાં પણ તમે ઘણા પ્રકારના લાયસન્સ ચલાવી, ગાડી વાહનો ચલાવી શકો છો. જેમ કે વાહનોનો પ્રકાર જે છે એમાં એક નિયમ છે કે તમારો કોઈ પણ વાહન હોય એનો વજન 7500 કેજી કરતાં ઓછો હોય તેવા તમામ વાહન ટુ વ્હીલ હોય, ફોર વ્હીલ હોય, થ્રી વ્હીલ હોય, ટ્રેક્ટર હોય, કોઈ પણ વાહન છે એ તમે ચલાવી શકો છો. પરંતુ એનો વજન 7500 કેજીથી ઓછો હોવો જોઈએ, વધારે ન હોવો જોઈએ. હવે તમે કયા કયા વાહન એમાં ચલાવી શકો છો? તો તમારી પાસે LMV NT મતલબ કે સાદું લાયસન્સ હોય, નોન ટ્રાન્સપોર્ટ લાયસન્સ હોય તમારી પાસે ફોર વ્હીલનું, તો હવે નવા નિયમ મુજબ તમે કોઈ પણ પ્રકારની ફોર વ્હીલ ગાડી તમે ચલાવી શકો છો તમારા પ્રાઇવેટ યુઝ માટે, બરાબર. ત્યાર પછી પિકઅપ બોલેરો ચલાવી શકો છો. એ કોમર્શિયલ આવી ગયું છે, બરાબર. તેમ છતાં પણ એનો 7500 કેજીથી ઓછો વજન હોય તો પિકઅપ બોલેરો પણ તમે ચલાવી શકો છો. થાર ચલાવી શકો છો. ત્યાર પછી ટાટાની 207 ગાડી પણ તમે ચલાવી શકો છો. મતલબ કે એના સિવાયના 7 સીટરવાળી કોઈ પણ ગાડી તમે ચલાવી શકો છો. દાખલા તરીકે ઇનોવા, ઇન્ડિકા વગેરે તમે ચલાવી શકો છો. ઓલા ઉબેરનો પણ તમારી જે પ્રાઇવેટ ગાડી હોય એનો ઉપયોગ તમે આમાં કરી શકો છો. ત્યાર પછીની વાત કરીએ તો ટ્રેક્ટર, સોટા હાથી, રોડ મશીન જે છે, રોડના મશીન, રોડ રોલર કહીએ છીએ આપણે, તો એ પણ મશીન તમે ચલાવી શકો છો. પરંતુ આમાં એક શરત છે મિત્રો, કે જો તમારે તમારું વાહન જે છે પબ્લિક સર્વિસ માટે ચલાવવું હોય, લોડિંગ માટે ચલાવવું હોય તો કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ પબ્લિક માટે ચલાવતા હોય, દાખલા તરીકે તમારી પાસે ફોર વ્હીલ હોય અથવા તો થ્રી વ્હીલ ઓટો રિક્ષા હોય અને એ પબ્લિક માટે તમે મતલબ લોકોની હેરાફેરી કરતા હોય તો તમારે એક અલગથી સર્ટિફિકેટ તમારે કઢાવવાનું હોય છે. એ સર્ટિફિકેટ કયું છે? તો એનું નામ છે પીએસવી, મતલબ કે પબ્લિક સર્વિસ વ્હીકલ. એ સર્ટિફિકેટ તમારે કઢાવવાનો રહેશે ને એ તમને આરટીઓથી મળી રહેશે. બાકી તમે એલએમવીથી તમે નવા નિયમ મુજબ આવા તમામ લાયસન્સ, તમામ વાહનો જે છે એ તમે ચલાવી શકો છો. પરંતુ જો 7500 કેજીથી વધારે કોઈ પણ તમારી પાસે ફોર વ્હીલ વાહન હોય, લોડિંગવાળું વાહન હોય, તો પછી તમારે ટ્રાન્સપોર્ટ વાહન, તમારે ટ્રાન્સપોર્ટનું લાયસન્સ કઢાવવું પડે, લાઇટ મોટર વ્હીકલ ટ્રાન્સપોર્ટ એ લાયસન્સ કઢાવવું પડે. એની વેલિડિટી ફક્ત 3 વર્ષની હોય છે અને થોડું ખર્ચાવાળું હોય છે. પરંતુ એલએમવી નોન ટ્રાન્સપોર્ટ જે લાયસન્સ છે તો એની વેલિડિટી લગભગ 20 વર્ષની હોય છે અને બહુ સસ્તામાં પતી જતું હોય છે કે 1200-1500 રૂપિયામાં તમારે લાયસન્સ નીકળી જતું હોય છે. ત્યાર પછી વાત કરી લઈએ ઓટો રિક્ષા વિશે. ઓટો રિક્ષા ચલાવવા માટે કયું લાયસન્સ જોઈએ? તો સૌપ્રથમ તો તમને જણાવી દઉં કે જો તમારી પાસે એલએમવી લાયસન્સ હોય તો પછી તમારે ઓટો રિક્ષા ચલાવવા માટે અલગથી લાયસન્સ કઢાવવાની જરૂરિયાત નહીં રહે. તમારી પાસે એલએમવી લાયસન્સ હશે તો આ બંને લોડિંગવાળું અને પેસેન્જર વાહન બંને જે થ્રી વ્હીલર લાયસન્સ વાહન છે તે બંને તમે ચલાવી શકો છો. પરંતુ તમારી પાસે એલએમવી લાયસન્સ ના હોય તો પછી તમારે એક અલગથી લાયસન્સ કઢાવવું પડે છે. એનું નામ છે ટીએસઆર. હવે ટીએસઆર કેટેગરી જે છે એમાં પણ બે કેટેગરી છે. એક છે લોડિંગ ગાડી અને બીજું જે છે પેસેન્જર ગાડી. તો લોડિંગ ગાડી પણ તમે ચલાવી શકશો અને પેસેન્જર ગાડી પણ તમે ચલાવી શકશો, પરંતુ લોડિંગ ગાડીનું વજન જે છે 7500 કેજીથી વધારે ન હોવો જોઈએ, એ એક ધ્યાન રાખવાનું. અને બીજું કે પેસેન્જર જો તમે ઓટો ચલાવવા માગતા હોય ટીએસઆરના માધ્યમથી તો તમારી પાસે એક પીએસવી સર્ટિફિકેટ તમારી પાસે હોવું જરૂરી છે, મતલબ કે પબ્લિક સર્વિસ વ્હીકલ. આ સર્ટિફિકેટ તમને આરટીઓથી કઢાવવું પડશે, તો એ હોવું જરૂરી છે.
ત્યાર પછી વાત કરી લઈએ SMV, મતલબ કે હેવી મોટર વ્હીકલ. હવે હેવી મોટર વ્હીકલમાં તમે બસ, ટ્રક ચલાવી શકો છો, પરંતુ હેવી મોટર વ્હીકલ છે તો એમાં પણ બે પ્રકાર છે. એક છે HPMW, મતલબ કે હેવી પેસેન્જર મોટર વ્હીકલ, અને બીજું છે HTMW, મતલબ કે હેવી ટ્રાન્સપોર્ટ મોટર વ્હીકલ. ટ્રાન્સપોર્ટિંગનું કામ હોય, મતલબ કે ટ્રક ચલાવતા હોય તો આ લાઇસન્સ તમારે કઢાવવાનો રહેશે. હવે HMPW, મતલબ કે HPMW કરીને છે, તો હેવી પેસેન્જર મોટર વ્હીકલ છે, તો એ લાઇસન્સ જો તમારી પાસે હોય તો તમે બસ ચલાવી શકો છો, સરકારી બસ અથવા તો ટ્રાવેલ બસ જે મોટી હોય છે એ તમે ચલાવી શકો છો. અને HTMW કરીને છે તો એમાં તમે ટ્રક ચલાવી શકો છો, લોડિંગ અને ભારવાહક ગાડી જે આ મોટા મોટા વાહનો આવે ટ્રક જેવા, તો એ પણ તમે ચલાવી શકો છો. પરંતુ નવા નિયમ મુજબ હવે આ બંને લાઇસન્સની જગ્યા ટ્રાન્સે લઈ લીધી છે. જો તમારી પાસે ટ્રાન્સનું લાઇસન્સ હોય મિત્રો, તો તમે બસ પણ ચલાવી શકો છો અને ટ્રક પણ ચલાવી શકો છો. પરંતુ હવે આરટીઓમાં લગભગ આ HMVનું લાઇસન્સ જે છે એ નથી નીકળતું. હવે ડાયરેક્ટ તમને ટ્રાન્સનું લાઇસન્સ આપી દેશે, જેના લીધે તમે ટ્રક પણ ચલાવી શકો છો અને મોટી મોટી જે બસો હોય તો એ પણ તમે ચલાવી શકો. ત્યાર પછી આવે છે ટ્રેલર. હવે ટ્રેલર જે છે એ પણ એક હેવી કેટેગરીમાં જ આવે છે, પરંતુ આ જે ટ્રેલર છે તો એ હેવીથી પણ હેવી કેટેગરીનું લાઇસન્સ છે અને એ મોટા મોટા જે 16 16 20 20 વ્હીલવાળા જે ટ્રક આવે છે તો એ ચલાવવા માટે તમારે આ ટ્રેલર નામનું એક લાઇસન્સ આવે છે, તો એ તમારે કઢાવવાનું હોય છે. ત્યાર પછી આવે છે LDRXCV, મતલબ કે એના ફૂલ ફોર્મ થાય છે લોડર એક્ઝાવેટર. હવે આમાં તમારે જેસીબી તમારે ચલાવવું હોય તો તમારે આ લાઇસન્સ કઢાવવું પડે. એક્ઝાવેટર મતલબ કે ખાડા ખોદવા માટેની જે આવે છે આ જેસીબી, તો એ તમારે ચલાવવું હોય તો પછી તમારે આ લોડર એક્ઝાવેટર નામનું જે લાઇસન્સ આવે છે એ તમારે કઢાવવાનું હોય છે. ત્યાર પછી આવે છે LMVT, light motor vehicle tractor. હવે બીજી વસ્તુ તમને ખાસ જણાવી દઉં મિત્રો કે જો તમારી પાસે એલએમવીનું લાઇસન્સ હોય તો પછી તમારે ટ્રેક્ટરનું લાઇસન્સ કઢાવવાની કોઈ જરૂરિયાત નહીં રહે, પરંતુ એલએમવીનું લાઇસન્સ ના હોય તો પછી તમારે આ લાઇસન્સ કઢાવવાનું હોય છે. પરંતુ જો તમારી પાસે તમારે આ ટ્રેક્ટરની સાથે સાથે તમારે ટ્રોલી, મતલબ કે આ ગાડું પર તમારે ચલાવવાનું હોય તો એનું પણ લાઇસન્સ તમારે કઢાવવાનું રહે એની સાથે, મતલબ કે light motor vehicle tractor and trolley, આ પ્રમાણનું જે લાઇસન્સ આવે એ તમારે ટ્રેક્ટર માટે તમારે કઢાવવાનું હોય છે. ત્યાર પછી આવે છે ફોરક્લિફ્ટ. હવે ફોરક્લિફ્ટ જે છે તમે પહેલી વખત કદાચ નામ સાંભળ્યું હશે, પરંતુ ફોરક્લિફ્ટનો ઉપયોગ બહુ ઓછો જ થાય છે અને મોટી મોટી જે કંપનીઓ હોય છે તો એના જે મોટા મોટા જે કાર્ટૂન હોય તો એ એક જગ્યાએથી બીજી જગ્યાએ કંપનીમાં ખસેડવા માટે થઈને આનો ઉપયોગ થાય છે ફોર્કલિફ્ટનો. અને એને એ જો તમે ડ્રાઈવ કરવા માગતા હોય તો તમારે અલગથી લાયસન્સ કઢાવવું પડે છે. ત્યાર પછી છે RDRLR, મતલબ કે road roller machine. Road roller machine તમારે ચલાવવું હોય રોડ ઉપર તો તમારે આ લાયસન્સ કઢાવવાનું હોય છે. પરંતુ તમારી પાસે LMV licence હોય તો પછી તમારે અલગથી લાયસન્સ કઢાવવું નહીં પડે. બાકી ના હોય તો પછી તમારે આ RDRLR licence કઢાવવું પડે છે. લાસ્ટમાં આવે છે મિત્રો ક્રેન. હવે ક્રેન જે છે તો એ તો તમને કદાચ કયું ત્યાં ખબર પડી કે ભાઈ ક્રેન માટે કયું લાયસન્સ હોય. તો મોટી મોટી જે ક્રેનો આવે છે એ ક્રેન જો તમે ચલાવવા માંગતા હોય તો એના માટે અલગથી તમારે આ લાયસન્સ કઢાવવું પડે છે. એનું નામ જ છે ક્રેન, અલગથી તમારે કોઈ યાદ રાખવાની જરૂરિયાત નહીં રહે. તો આ પ્રમાણે ભારત દેશની અંદર ટોપ 10 જે લાયસન્સનો ઉપયોગ થાય છે તો એ તમામની જાણકારી મેં તમને આપી દીધી છે મિત્રો. તેમ છતાં પણ તમને આમાં કોઈ વાત સમજાણી ના હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. પરંતુ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.